ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે આજે રજૂઆત કરી છે તેમણે કહ્યું છે કે કતાર ગામ ઝોનની અંદર ભ્રષ્ટાચાર વધી ગયો છે જેથી હાલ જે તે જવાબદાર લોકોને સસ્પેન્ડ કરવામાં આવી તેવી માંગ આજે તેમણે કરી છે સુરત શહેરમાં ચૂંટાયેલા કોર્પોરેટરો મૂંઝણમાં મુકાઈ ગયા છે કારણ કે કતારગામ ઝોનમાં ગેરકાયદે બાંધકામોનો રાફડો ફાટી નીકળ્યો છે એમાં કતારગામ ઝોનના અધિકારીઓ લાંચ લઈને ગેરકાયદે બાંધકામો કરવા દે છે તેવા આક્ષેપો આજે નરેન્દ્ર પાંડવે કર્યા છે વાત કરવાની છે કતારગામ ઝોનના મનપાના અધિકારીઓની તેમણે વધુમાં જણાવ્યું હતું કે મેં અનેકો વખત રજૂઆતો કરી છે છતાં હજુ સુધી કોઈ જ નિવેડો નહીં આવતા આજ ભાજપના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે સુરતના મનપા કમિશનરને મળીને જવાબદાર લોકોને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે જો અહીંયાથી પણ કોઈ ન્યાય નહીં મળે તો હું પોતે એસીબીમાં ફરિયાદ કરીશ તેવી ચીમકી નરેન્દ્ર પાંડવે આપી હતી મારું નામ પાંડવ વોર્ડ નંબર સાતના કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાઇટના વાઇસ ચેરમેન છું હાલમાં શું ફરિયાદ લઈને આવ્યા શું આક્ષેપો મને અરજદાર તરીકે અરજી આવેલી હતી એમાં મારા કતારગામ ઝોનમાં પચાસથી સિત્તેર બાંધકામ હતા ગેરકાયદેસર બાંધકામ અને એમાં રજૂઆત એવી હતી કે અત્યારે પચાસથી સિત્તેર ગેરકાયદેસર બાંધકામ થઈ રહ્યા છે એ બાંધકામ પૂર્ણ થઈ જાય પછી જૂની તારીખમાં આકાણી કરી અને એની ઇમ્પેક્ટ ફી સાથે સેટિંગ કરી અને લાખોનું ઉઠલપાઠલ કરી એનું કાયદેસર કરી રહ્યા છે એવું મને જાણવા મળેલ છે જેથી મેં આજે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યો છું અને કમિશનર સાહેબ એની ઉપર પગલાં લેશે એવી મને વિશ્વાસ છે કઈ રીતના આક્ષેપો કઈ રીતે અધિકારીઓ સામે આક્ષેપ તમારા મારી સાથે જે અરજદારે જે અરજી આપી છે તેમાં બધા પચાસી સિત્તેર છે નામ સહિતના છે જુનિયર ઇન્જિનિયર જિજ્ઞેશ પટેલ છે સરદ ઝાલાવડિયા છે આદિત્ય ગાંધી છે જય નારોડિયા છે અને કમિશનર સાહેબનો બી લેટર છે એમાં કે જે કોઈ ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના ઉચ્ચ અધિકારી પગલાં લઈ શકે તો શું કામ ઉચ્ચ કરી પગલાં નથી લેતા જેથી મને સંતોષ ના થયો એટલે કમિશનર સાહેબ આવ્યો છું અને એમને રજૂઆત કરી દે શું છે મિલીભગત શું હોય છે મિલીભગતમાં તો કેવું છે કે ત્રણ ત્રણ માળના પ્લાન પાસ હોય એને છ માળ સાત સાત માળના જો ગેરકાયદેસર બાંધકામ થતા હોય તો એ તો નથી ને કમિશનર સાહેબને મેં એ પણ કીધું કે બેન એક કામ કરો આપણે પ્લાન પાસ કરવાની કોઈ જરૂર નથી એને ગેરકાયદેસર કરવું છે બધાને કરવાનું નહીં આપ જો જેટલા પ્લાન પાસ થઈ એમને સીલ માર્યા છે અનલીગલી એને કોઈને સીલ માર્યા નથી તો શું પ્લાન પાસ કરે એને ભોગવવાનો વાળો હોય છે આ તો ખોટું જ કહેવાય ને અધિકારીઓ પોતાની મનમાની ચલાવે સો ટકા મનમાની કહે હું તો કોઈ અધિકારીને સસ્પેન્ડ કરવાની વાત છે મેં કોઈ સસ્પેન્ડ નથી કર્યો એને ડિસમિસ કરું જો એક વખત ડિસમિસ કરશો તો આખા સુરતમાં એક નામ અને એક ઇમ્પ્રેશન પડશે ખરેખર અધિકારી ચેતતા રહેવું જરૂરી છે જો કાર્યવાહી નહીં થાય તો તમે કઈ રીતે સુધી પહોંચશો ના તો જો કાર્યવાહી નહીં થાય તો હું એસીબી માં આગળ જઈશ પણ મને વિશ્વાસ છે કે કમિશનર સાહેબ આનું સો ટકા પૂરું કરશે મને આત્મા વિશ્વાસ છે સુરત મહાનગરપાલિકામાં ચૂંટાઈ આવેલા ભાજપના કોર્પોરેટરનું જો મનપા ઝોનમાં અધિકારીઓ સાંભળતા ન હોય તો સામાન્ય સુરતીજનો શું વાત કરવી તેના પરથી જાણવું રહ્યું બ્યુરો રિપોર્ટ રિટર્ન કર્યો